હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રાધારમણ દેવની જય, શ્રી મદન મોહનજી મહારાજની જય, શ્રી ધર્મભક્તિ વાસુદેવની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી સિદ્ધેશ્વર મહાદેવની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. વડતાલ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ વિદ્યમાન આચાર્ય સનાતન આચાર્ય મહાસમર્થ આચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મધુરંધર એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્રામૃત સાગર, ભગવાનની લીલા અને આજ્ઞા. શ્રી હરિએ અમદાવાદમાં ધૂળેટીને દિવસ બહુ મોટો રંગોત્સવ કર્યો. શ્રી હરિ રોજ સાંજે સાંજ વખતે આવીને મોટી પાટ ઉપર સૌને દર્શન દેવા માટે બેસતા. ત્યાં જેટલા સંતો, બ્રહ્મચારી અને હરિભક્તો હતા તેમની સભા થતી હતી, જે વર્ણવી શકાતી નથી. મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી અને પ્રેમાનંદ સ્વામી જેવા ગાયક સંતો વિવિધ પ્રકારના વાજિંત્રો વગાડીને હોરીના પદ ગાતા હતા અને જે અદ્ભુત ઉત્સવ થતો હતો તે કહી શકાતો નથી. જ્યારે હરિભક્તો થાળ ભરીને ગુલાલ લાવતા હતા ત્યારે શ્રીહરિ હરખભેર સંતો અને હરિભક્તોની સભા ઉપર નિત્ય ઉડાડતા હતા. તે વખતની સભા પ્રફુલ્લિત ગુલાબનું વન હોય તેવી શોભતી હતી. શહેરના ઉત્સવિયા જે હરિભક્તો કહેવાતા હતા તે શ્રી નરનારાયણ દેવના મંદિરના ઘુમ્મટમાં જ્યારે સંધ્યા આરતી અને નારાયણ ધૂન કરી રહે ત્યારે ઝાંઝ મૃદંગ લઈને ઘણા હરખથી ઉત્સવ કરતા હતા. જેવો સમય હોય તેવા ઉત્સવના પદ ઘણા ઉત્સાહથી ઉત્સાહથી ગાતા હતા. તે ઉત્સવના પદોને શ્રીહરિએ સાંભળ્યા, તેથી તે સમયે રાજી થઈને શ્રીહરિએ સૌને ફૂલના હાર આપ્યા. જેના જેવા ગુણ હોય તે જો સત્સંગમાં ઉપયોગી થતા હોય તો તેની ઉપર શ્રીહરિ પ્રશંસા કરતા હતા. તેણે કરીને હરિભક્તોને સત્સંગનો રંગ ચડતો રહેતો અને એટલે જ તેઓ કુસંગથી ક્યારેય દબાતા નહીં. જેટલા હરિભક્તો હતા તેમણે હુતાશનીને દિવસે જેનો જેવો ભાવ હતો તે પ્રમાણે શ્રીહરિની પૂજા કરી. હરિભક્તો શ્રીફળ, ખજૂર, ખારેકના થાળ ભરી ભરીને લાવતા અને સાકરના હારડા પણ લાવતા. તેને દયાળુ શ્રીહરિ અંગીકાર કરતા હતા. ફરી ફરીને આવો અવસર ક્યારેય આવતો નથી એમ સમજીને બધા જ હરિભક્તો ખૂબ જ પ્યારથી શ્રીહરિને પૂજતા હતા. તે વખતે ગુલાબનો ખૂબ, ગુલાબના હાર ગુલાબની પહોંચી અને બાજુબંધ વગેરે શ્રીહરિને ધરાવ્યા. એક પહોર સુધી શ્રીહરિએ તે ફૂલના શણગારને પોતાના અંગ ઉપર રાખ્યા. એક પહોર એટલે ત્રણ કલાક. ત્રણ કલાકનો એક પહોર એટલે આઠ પહોર એટલે ચોવીસ કલાક. પછી રાજી થઈને નિત્યાનંદ સ્વામીને તે ફૂલના શણગાર આપી દીધા. શ્રીહરિએ ધારેલા ખૂપ, હાર, બાજુબંધ, પહોંચી આ બધું જ તેમણે ઉતારે લઈ જઈને જ્યારે મૂક્યું ત્યારે તેનો મહિમા સમજીને કોઈ વગર પૂછે તેને લઈ ગયું. બહુ તપાસ કરી પણ કોઈ લઈ ગયું તે ખબર ન પડી. અરે તેની લેશમાત્ર ગંધ પણ મળી નહીં. શ્રીહરિએ સંભારીને આધારાનંદ સ્વામીને પ્રસાદી આપી. ધૂળેટીનો દિવસ હતો ત્યારે વડોદરાના નાથ ભક્તે ઘેબરની રસોઈ કરાવી. તે શ્રીહરિ જમ્યા અને પછી સંતોની પંક્તિ કરાવી. તેમાં ઘેબર પીરસવા આવ્યા. તે વખતે એક એક ઘેબરના ચાર ચાર ભાગ કર્યા હતા. શ્રીહરિ પંગતમાં ચાર પાંચ વાર પીરસવા ફર્યા. તે વખતે આધારાનંદ સ્વામી માટે શ્રીહરિએ કપિલેશ્વરાનંદ સ્વામીને ઘેબરના ચાર ભાગ ઘણા ભાવથી આપ્યા. શ્રીહરિ જ્યારે પંક્તિમાં ફરતા ફરતા નિષ્કુળાનંદ સ્વામી પાસે આવ્યા ત્યારે તેમને પણ ઘણા પ્રેમથી આધારાનંદ સ્વામી માટે ઘેબરની પ્રસાદી આપી. ત્યારે કોઈ મુનિ એમ બોલ્યા કે બીજી વખત પ્રસાદી કેમ આપી? ત્યારે શ્રીહરિ બોલ્યા કે તમે જેટલા સંતો છો તે બધા તો કેટલાય દિવસથી અહીંયા પંગતમાં જમો છો એમ સમજીને અમે બે વખત પ્રસાદી આપી છે, માટે તેમાં આશંકા શા માટે કરવી જોઈએ? અમે તેમને વડોદરા મોકલ્યા છે તે અમારા વચનમાં રહ્યા છે, તેટલા માટે અમે બે વખત પ્રસાદી આપી છે. તેથી તેમાં શું થયું? પછી તે મુનિ ચૂપ થઈ ગયા. જ્યારે સંતો જમી રહ્યા ત્યાં સુધીમાં વિવિધ પ્રકારનો રંગ બનાવી રાખ્યો હતો. મંદિરના ઘુમ્મટની આગળના ભાગમાં જ્યાં ચોક હતો ત્યાં એક મોટી પાટ ઉપર તે રંગ મૂકી રાખ્યો હતો. શ્રીહરિ ત્યાં આવીને બેઠા અને સંત હરિભક્તોની સભા થઈ. પછી ત્યાં રંગના ભરેલા કેટલાક પાત્ર લાવીને મૂક્યા. પછી શ્રીહરિ સૌના ઉપર રંગ ઉડાડવા લાગ્યા. ત્યારે ચોઘડિયા વાગવા લાગ્યા, તાસા અને ઢાલ પણ વાગવા લાગ્યા. તેના શબ્દથી આકાશ ભરાઈ ગયું. સ્વર્ગમાં જે દેવતાઓ હતા તે બધા જ આ વાજિંત્રનો શબ્દ સાંભળીને ત્યાં આવ્યા. દેવતાના વિમાનોથી શ્રીહરિ ઉપર જેટલું આકાશ હતું તે છવાઈ ગયું. શહેરના પણ કેટલાક લોકો ત્યાં આવ્યા હતા, તેથી આખો ચોક ભરાઈ ગયો. શ્રીહરિ તે વખતે એ રીતે રંગ ઉડાડતા હતા કે તે રંગ સૌના સુધી પહોંચી જતો હતો. જ્યાં સુધી દેવતાઓના વિમાનો હતા ત્યાં સુધી શ્રીહરિનો ઉડાડેલો રંગ પહોંચતો હતો.
જ્યાં દેવતાઓનો વિમાન હતો ત્યાં સુધી શ્રીહરિનો ઉડાડેલો રંગ ત્યાં પહોંચતો હતો. તેથી તે વિમાનમાં બેઠેલા દેવતાઓ પણ રંગથી ભૂજાઈ ભીંજાઈ ગયા હતા. તે સમયે દેવતાઓ વાજિંત્ર વગાડવા લાગ્યા. તેનો શબ્દ સૌને ખૂબ મીઠો લાગતો હતો. દેવતાઓની જે અપ્સરાઓ આવી હતી તે પણ વિમાનમાં નાચવા લાગી. દેવતાઓ ચંદન, પુષ્પ અને કેસરી રંગ લઈને સૌ સભા ઉપર વરસાવવા લાગ્યા. તેનો સુગંધ આખી સભામાં છવાઈ ગયો. જેટલો રંગ હતો તે બધો જ જ્યારે શ્રીહરિ ઉડાડી રહ્યા પછી ઘણા પ્રેમ રસપૂર્વક ગુલાલ ઉડાડવા લાગ્યા. તે સમયે શ્રીહરિની મૂર્તિ નખથી શિખા પર્યંત રંગથી રસબસ થઈ ગઈ. બધા જ સંતોની સભા પણ રંગથી ભરાઈ રહી હતી. હરિભક્તોની સભા પણ રંગથી રંગાઈ ગઈ અને શહેરના લોકો પણ રંગથી ભરાઈ ગયા. મંદિર અને ચોક પણ રંગથી ભરાઈ ગયા. તે સ્થળે રંગ અને ગુલાલનો કીચડ ખૂબ થઈ ગયો હતો. જેટલા દેવતાઓ હતા તે રંગ ગુલાલના કીચડને વિમાનમાં ભરીને લઈ ગયા. આમ શ્રીહરિ જેટલો ગુલાલ હતો તે બધો ઉડાડી રહ્યા. તે પછી તેમણે અશ્વ મંગાવ્યો અને તે સાથે બધી સવારી પણ આવી. રંગોત્સવ પછી શ્રીહરિએ સાબરમતીમાં સ્નાન કર્યું. શ્રીહરિ અશ્વ ઉપર બેઠા. સંપૂર્ણ રંગ સંપૂર્ણ અંગ રંગથી ભરેલું હતું. ગુલાબના હાર પહેર્યા હતા અને માથે ગુલાબની પાઘ ધારી હતી. મસ્તક ઉપર છત્ર ધારણ કર્યું હતું. બીજી બધી સવારી પણ શ્રીહરિની સાથે ચાલી. જેટલા સંતો અને હરિભક્તો શ્રીહરિની સાથે ચાલતા હતા તે બધા જ હોરી અને વસંતના પદ ગાતા હતા. સૌ સ્નાન કરવા માટે સાબરમતી નદી તરફ ચાલ્યા. જ્યાં સડક બંધાઈ ગઈ હતી ત્યાં રાજમાર્ગ ઉપર ચાલ્યા હતા. ચોપદાર કુબેરસિંહ આગળ ચાલીને જય હો જય હો મહારાજા ધીરાજનો જય હો એમ બોલતા હતા. તે શ્રીહરિની આગળ છડી લઈને ચાલતા હતા. તેથી આગળ ત્રાસા, ઢોલ આદિક વાજિંત્ર વાગી રહ્યા હતા. શહેરના જેટલા નરનારી મનુષ્ય હતા તે બધા જ શ્રીહરિના દર્શન કરવા માટે બજારમાં આવીને ઊભા હતા. કેટલાક હરિભક્તો ગુલાલ ઉડાડીને અલભ્ય લાભ લેતા હતા. શહેરની તે બધી જ બજાર પણ ગુલાલમય થઈ હતી. જ્યાં પાદશાહ વાડી કહેવાય છે ત્યાં શ્રીહરિ આવ્યા. ત્યાં સાબર ગંગાનો ઘાટ બાંધેલો હતો. તે સ્થળે રંગે ભરેલા શ્રીહરિ અશ્વ ઉપરથી પ્રેમપૂર્વક ઉતર્યા અને સાબરમતી નદીમાં નાહ્યા. જેટલા સંતો, વર્ણી અને હરિભક્તો હતા તે પણ બધા રંગભર્યા જ સાબરમતી નદીમાં જઈને નાહ્યા. તેનાથી સાબરમતીનું પાણી પણ રંગ રંગ થઈ ગયું હતું.
મંજુકેશાનંદ સ્વામીએ મર્યાદા લોપી તે વાત હવે આવે છે. તે સમયે મંજુકેશાનંદ સ્વામી બાંધેલા ઘાટ ઉપર આવ્યા અને ઉછળીને પાણીમાં કૂદી પડ્યા. શ્રીહરિએ પોતે તે દેખ્યું, તેથી તે સ્વામીને બોલાવ્યા. પછી શ્રીહરિએ કહ્યું, કોના મંડળમાં રહો છો? સાધુની રીત શીખ્યા નથી? કોઈ અઘટિત કામ કરવું તે સંત સંત ભક્તની રીત નથી. તમે સંતોની, હરિભક્તોની તથા અને અમારી પણ મર્યાદા ન રાખી. એમ કહીને શ્રીહરિએ સંતોને કહ્યું, મન કહે તેમ કરે એવા આ સાધુ છે. ત્યારે બ્રહ્માનંદ સ્વામી બોલ્યા કે આ સંત તો બહુ પ્રેમી છે અને પ્રેમને લીધે તેમને મર્યાદાનો બહુ ખ્યાલ રહ્યો નથી. કવિ લોકો પણ પ્રેમમાં મર્યાદા રાખવાનું કહેતા નથી. હા, જે પ્રેમી ન હોય તેણે પ્રેમીનો વાદ લેવાય નહીં. ત્યારે શ્રીહરિએ કહ્યું, અમે આ સંતને પ્રેમી જાણ્યા ન હતા. પ્રેમમાં કોઈ નિયમ કહ્યા નથી. પ્રેમના જે લક્ષણ કહ્યા છે તેમાં તે પ્રેમ લોકની મર્યાદાથી રહિત કહ્યો છે. લોકમર્યાદા અને પ્રેમ એ બંનેની રીત એક સરખી મળતી આવતી નથી. અમને પ્રેમની કાંઈ ખબર નથી, પણ અમે તો લોકમર્યાદાની રીત દેખીને તમને કહ્યું છે. કેમ જે લોકો કાંઈ પ્રેમ દેખતા નથી, માટે લોક વિરુદ્ધ જેટલું કરાય છે તેની લોકો તેટલી અપકીર્તિ સૌને મોઢે કહેતા રહે છે. જેના જેવા વર્ણ અને આશ્રમ હોય છે તેવી તેની મર્યાદા રાખવી જોઈએ. તેને માટે જ અલગ અલગ માર્ગ બાંધ્યા છે. તે પ્રમાણે જે મર્યાદા રાખે છે તેની સમાજમાં પ્રતિષ્ઠા કીર્તિ થાય છે. સમાજમાં જે પ્રતિષ્ઠાહીન હોય તે ગમે તેવો હોય તોય ગબડગંડમાં ખપે છે. મનુષ્યને ગબડગંડ મટાડવા માટે તો ભગવાને વેદ રચ્યા છે. જેટલી શ્રેષ્ઠ બાબતો છે તે બધી જ વેદમાં લખી છે. માણસને સુધારવા માટે અને તેનું હિત કરવા માટે વેદ રચ્યા છે. ચાર વર્ણ અને ચાર આશ્રમને વર્તવાની રીત તેમજ જન્મથી લઈને મરણ પર્યંતના વ્રતની જે રીત છે તે બધી જ ભગવાને પોતે વેદમાં બાંધી છે. ભગવાન પોતે જ વેદ રૂપે રહ્યા છે. આવી જેની સમજણ હોય તેને શુભમતીવાળા મનુષ્ય જાણવા અને આવી સમજણ વગરના જે હોય તેને કુબુદ્ધિવાળા મનુષ્ય જાણવા. જે શુભમતીવાળા મનુષ્ય છે તે સન્માર્ગે ચાલનારાની પ્રશંસા કરે છે. જે સન્માર્ગે છે તે સુખનો માર્ગ છે અને કુમાર્ગ છે તે દુઃખનો કરનારો માર્ગ છે. જે સન્માર્ગે ચાલે છે તેને અપાર સુખ થાય છે અને જે કુમાર્ગે ચાલે છે તેને દુઃખનો કોઈ પાર રહેતો નથી. શ્રીહરિએ આગળ કહેલી બધી જ વાત નહાતા નહાતા કરી.
પછી ત્યાંથી ચાલ્યા અને પાણીમાંથી બહાર નીકળ્યા. શ્રીહરિએ તરત જ પોતાના અંગ ઉપર શ્વેત સફેદ વસ્ત્ર પહેર્યા અને અશ્વ ઘોડા ઉપર બેઠા. તે પછી વિશાળ મનવાળા અને આનંદથી ભરેલા શ્રીહરિ સામે રહેલા મોટેરા ગામ પ્રત્યે તત્કાળ ગયા. મોટેરા ગામમાં જેટલા હરિભક્તો હતા તે બધાને દર્શન દઈને શ્રીહરિ તરત જ પાછા સંતો અને હરિભક્તોએ સહિત અમદાવાદ શહેરમાં પ્રવેશ્યા. પ્યારા શ્રીહરિ મંદિરમાં આવ્યા. અમદાવાદમાં ફૂલ મળીને કુલ મળીને દસ દિવસ શ્રીહરિ રહ્યા અને ત્યાં હરિભક્તોને રાજી કરીને પછી ચાલ્યા. શ્રીહરિ સવારમાં જ ઝાસ્કિન સાહેબને મળીને આવ્યા. સાહેબે શ્રીહરિનું ઘણું સન્માન કર્યું. ખુરશી ઉપર બેસાડ્યા અને હાથ જોડીને શ્રીહરિને કહ્યું કે તમારે અમદાવાદ શહેરમાં આવતા રહેવું. આપના આવવાથી જેટલા કુબુદ્ધિવાળા લોકો છે તેનું જેવું અંતર હોય છે તે બધું અમને દેખ્યામાં આવે છે. આપની વાત જેને ન રૂચે, આપની વાત જેને ન ગમે તે કદાચ બ્રહ્મા અને ઇન્દ્રના જેવો હોય તો પણ તે તુચ્છ બુદ્ધિવાળો છે એમ દેખાઈ આવે છે. એવી આપની વાત પ્રતાપી છે. કોઈ ગમે તેવો ગુરુ હોય, કોઈ ગમે તેવો પંડિત હોય, કોઈ ગમે તેવો સિદ્ધ હોય કે કોઈ ગમે તેવો પરાક્રમી હોય, પણ જેને આપની વાત રૂચતી નથી, આપની વાત ગમતી નથી, તે તુચ્છ બુદ્ધિવાળો છે તેમ દેખાઈ આવે છે. ત્રિલોકીને કબજે કરી હોય એવો ચાહે તેવો રાજા હોય, પણ તે જો આપની વાતનું અપમાન કરે તો તેનું અપમાન થાય છે. એવો પ્રતાપ આપની વાતમાં રહ્યો છે. જે માણસ આપની વાતનું સન્માન કરે છે તો તેનું સન્માન થાય છે, તેને બુદ્ધિશાળી માણસો જાણે છે. સાહેબે આ રીતે કહીને શ્રીહરિની પૂજા કરી. શ્રીહરિ જે રીતે પ્રસન્ન થાય તે રીતને શુભ બુદ્ધિવાળા લોકો જાણતા હોય છે. પછી શ્રીહરિ સાહેબની રજા લઈને મંદિરમાં આવ્યા. ત્યાં સ્નાન કરીને પછી ભોજન જમવા પધાર્યા. શ્રીહરિ અમદાવાદના સત્સંગીઓને રાજી કરીને જેતલપુર આવ્યા. રંગોત્સવને બીજે દિવસ પાછલો એક પહોર રહ્યો ત્યારે શ્રીહરિ અમદાવાદથી નીકળ્યા નીકળવા માટે તૈયાર થઈ ગયા. તે વખતે શ્રીહરિએ શ્રી નરનારાયણ દેવના દર્શન કર્યા. શ્રીહરિ અમદાવાદમાં જેટલા દિવસ રહ્યા તેટલા દિવસ ચાર વખત શ્રી નરનારાયણ દેવના દર્શન અતિશય પ્રેમ અને ઉત્સાહથી કરતા હતા. દર્શન કરવા માટે કરોડો કામનો પણ ત્યાગ કરી દેતા. સત્સંગમાં જ્યાં જ્યાં મંદિર થયા ત્યાં ત્યાં વિવિધ પ્રકારના નામે શ્રીહરિની મૂર્તિઓ પધરાવી છે. તે મંદિરમાં જ્યારે જેટલી વખત આરતી થતી તેટલી વખત આરતીના ધ્વનિને સાંભળીને સંતો અને હરિભક્તો દેવના દર્શન કરવા માટે પ્રેમથી જતા હતા.
સ્વામિનારાયણ ભગવાન ખુદ ઈશ્વર પરમાત્મા પુરુષોત્તમ નારાયણ હોવાથી હોવા છતાં કરોડો કામ મૂકીને શ્રી નરનારાયણ દેવના ચાર વખત દર્શન કરતા. તો અત્યારે આપણે કંઈ ને કંઈ વ્યવહાર કરતા હોય, વહીવટ કરતા હોય, કોઠારીઓ એવી ટ્રસ્ટી હોય કે ચેરમેન હોય કે કાંઈ પણ હોય, તો આપણે શું કહેવી, ટાઈમ નહોતો, નવરા નહોતા, એટલે દર્શન કરવા નથી આવતા. તો મહારાજથી તો મોટા તો નથી ને આપણે. તો જે કરીએ છીએ ભગવાનને રાજી કરવા માટે કરીએ છીએ, તો ભગવાન રાજી થાય એવું જ કરાય ને. ભગવાન પોતે તો કરોડો કામ મૂકીને જો ભગવાન નરનારાયણ દેવના દર્શન ચાર વખત કરતા, તો આપણે કરવામાં શું વાંધો? એક વખત તો આવવું, બે વખત તો આવવું. મંદિરમાં હોવી તોય તો કરવી, બહાર હોવી તો સમજ્યા. માટે હે ભક્તો, કરોડો કામ મૂકીને મોક્ષ સુધારી લેવો, કેમ કે ભગવાનને રાજી કરશો તો જ આપણો મોક્ષ થાય છે. જય સ્વામિનારાયણ.